વાંઢાય આશ્રમ ખાતે પરમ પૂજ્ય વાલદાસજી મહારાજની તિથિ નિમિત્તે નેત્ર નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે સૌપ્રથમ પાદુકા પૂજન અને મહાઆરતી સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. પરમ શ્રદ્ધેય પ્રાંત સ્મરણીય સંત શ્રી વાલરામ દાસજી મહારાજની 31મી નિર્વાણ તિથિ નિમિત્તે સાધના કુટીર એટલે કે વાલરામજી મહારાજની સમાધિના સ્થાને ઈશ્વર આશ્રમ વાંઢામ દ્વારા મહંત મોહનદાસજી મહારાજ, ગુરુ કરસનદાસજી મહારાજ દ્વારા દર્શન અને આશીર્વચનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથોસાથ એક વિનામૂલ્યે નેત્ર નિદાન સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ આ કેમ્પનો લાભ લીધો હતો અને દર્શનનો લાભ લીધો હતો. ખાસ કરીને આ યોજાયેલ કાર્યક્રમમાં ઈશ્વર આશ્રમ વાંઢવ દ્વારા સંત શ્રી વાલરામદાસજી મહારાજની પાદુકાનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતીના કાર્યક્રમનું મહંત મોહનદાસજી મહારાજના સાનિધ્યમાં આયોજન થયું હતું. એ સંપન્ન થયા બાદ નેત્ર નિદાન કેમ્પનું પણ મોહનદાસજી મહારાજ અને તબીબો બીનાબેન, મહેનભાઈ ભાનુશાળી ડૉક્ટર સહિતના લોકોએ દીપ પ્રાગટ્ય કરી કેમ્પ ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે વાલરામદાસજી મહારાજને યાદ કરી તેમના વિચારોને જીવનમાં મૂર્તિમંત કરવાનો સૌ કોઈએ સંકલ્પ લીધો હતો અને સાથોસાથ નેત્ર નિદાન સારવાર કેમ્પ સંપન્ન થયો હતો.
સંતની સેવા, તીરથ સંતોને ચરણે, તીરથ સંતોના ચરણે, ગંગા યમુના રેવા. આનંદ.